What an amazing entry.
મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના નાના દીકરા જયરાજભાઈના લગ્ન થવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજે તેમની જાન હેલિકોપ્ટરમાં જવાની છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, તેમની જાન હેલિકોપ્ટરમાં જવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જયરાજભાઈના લગ્ન જામનગરના જાણીતા જિલ્લાના પ્રમુખ અને જાણીતા ઉદ્યોગપતિ એવા ગિરિરાજ ડેરની દીકરી નંદિની સાથે થવાના છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આજે તેઓ લગ્નના તાંતણે બંધા છે. મિત્રો, માયાભાઈ આહિરના ઘરે અવારનવાર હમણાં ઘણા પ્રોગ્રામ કરવામાં આવ્યા, તેમાં અનેક કલાકારો, સાહિત્યકારો બધા હાજર રહ્યા હતા અને મિત્રો બૂમ પડાવી હતી. તો મિત્રો, આજે તમને જણાવી દઈએ કે તેમની જાન અત્યારે હેલિકોપ્ટરમાં જવાની છે અને મિત્રો, આ વાત સાચી છે. જી હા મિત્રો. મિત્રો, તેમના ઘરે અવારનવાર પ્રસંગો પણ રાખવામાં આવ્યા હતા, તેમાં ખૂબ જ મોજ પણ કરાવી હતી. બધાએ કલાકારો ગીત ગાઈને તો કોઈ બધાએ તેમના પોતાનો ગણીને મોજ કરી હતી. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો, વધારે વધારે શેર કરજો અને મિત્રો, જુઓ આ વિડીયો.